સાઈન સુલે સાઈન સુલે કાઈ કાઈ દેખે ભાઈ તાર ગળું ખોરા દે ભાઈ કાઈ ભાઈ આખી એક નામે દેખે ભાઈ ભાઈ દેખે પાણી ભાઈ દેખે દેખે પાણી તું ભાઈ દેખે ભાઈ દેખે ભાઈ દેખે પાણી કેમ ઠાલી રહા ભાઈ માંંગ કરે પરિયે ના ભાઈ એનું ઠંડા બનશે એ ઠંડા બનશે ગોળું ઠંડા એ ફ્રીજ પર લઈ જશે ભાઈ દેખે દેખે

দাদিলামের দছনা পকুল ফুলের বছনা আমারা সারে ভাষা রে ভাষা আমারা সারে ভাষা hey boy hey